જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બપાયાના બ્લોગમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે બપાયાનો નવો બ્લોગ લઈને તમારા માટે. તો મિત્રો, આપણે બપાયાની વાત કરવાની છે. તો મિત્રો, મારા જોડે એક બપાઈ છે, જોઈ શકો છો. જો બપાયાની અંદર તમને દેખાય છે બીજ, જો મિત્રો જવા દેખાય કાળા કાળા બીજ છે, જોઈ શકો છો. જે કાળા બીજ છે કાઢીને તમને આ બપાયું પીળું રચક લાગે પાકેલું, જોઈ શકો જો મિત્રો, તમને લાગતું છે. મારા જોડે બે ફાડ્યું છે, કારી બે બે ફાડું કરે છે પપાયાની, જોઈ શકો. બે બે ફાડોમાં આ બીજ છે કાળા કાળા. પછી તમારે વાપા હોય તો સૂકવી નાખવા પડે. અને બે બાજુ બે ફાડો છે પપાયાની. તો પપાયા ખાવાથી આપણું દુઃખ દુઃખ થાય એ મટી જાય, પણ પપાયો આપણને સારું પણ લાગે છે. અને પપાયું પાકે પણ શિયાળામાં પાકે છે, પણ બારે માસે પાકી જાય. એમ મને આપણે જોતું ત્યારે ના મળે. તો અત્યારે અમારે બે ત્રણ પપાયો છે, એ લાવી છે એક પપાયું, અને એના બે બે ફાળકા છે, પણ જોરદાર પાકી ગયું છે, ખાવાની મજા આવશે. મિત્રો, કમેન્ટ કરજો તમે અમારા વિડીયોમાં. જોઈ શકો છો, જો પાક્યું તો પાકેલું લાગે, પણ આવું અંદર પીળું રચક છે. અને આ બે કાળા મેચ જે દોણ દેખાય છે, હીરા દોણ જે તમારે વાવો ને તો અંધારિયાની અંદર વાવવાના, અજવાળામાં વાવશો તો તમારે કાકડો થઈને ઉપર રહે. તો જો મિત્રો આગળ વીડિયો તમે. તો મિત્રો, હવે તમને બતાવીશું લીલી ડુંગળી અને લીલી મેથી બે બતાવી બતાવું છે તમને. તો જોઈ શકો છો, આ લીલી ડુંગળી અને પેલી બાજુ લીલી મેથી દેખાતી છે તમને. થોડી ચકડી ચાર વાઈ છે, જોઈ શકો છો. આ જો લીલી ડુંગળી છે આપણે, અને બટાકા છે, આમ ચારો કરેલો છે એક, જોઈ શકો. આ જો લીલી ડુંગળી દેખાતી છે તમને, કમેન્ટ કરી દો. અમારે તો લીલી ડુંગળી ઘણી નથી વાયેલી, લહાણે પણ નથી વાયું. તો જો મિત્રો આગળ વીડિયો. મિત્રો, હું તમને બતાવવાનું છું રીંગણ. રીંગણનું શાક તમે કોઈ દિવસ ખાધેલું નહીં હોય તો આ છે રીંગણની ડોકો, એટલે રીંગણનો છોડ, અને આવેલા છે પણ આપણને દેખાતા નથી. હું તમને બતાવું છું, દેખાય તો. આ છે જો રીંગણ, આ છે એક નાન ચકડું આવ્યું છે, જોઈ શકો છો. અને આ ડોકા છે મારા રીંગણના, જોઈ શકો છો. અને ત્રણ ચાર ડોકા છે, જોયા નહીં હોય રીંગણના ડોકા. અને રીંગણ આવ્યા છે પણ અંદર અંદર આવ્યા છે, બહાર નથી આવ્યા. તમને બતાવીએ એક આર્યું ચકડું આવી છે ને એક ડોકો પલાળ્યો અને ત્રણ ડોકા હાર્યા. અને તો મિત્રો આગળ જુઓ તમે વીડિયો.